જૈન સમાજ આજે સમાજ દ્વારા સમાજના બાળકોને પ્રોત્સાહિત કરવા તથા યુવાનો સારી સેવાકીય પ્રવૃત્તિ કરે અને પુણ્ય નું ઉપાર્જન કરે તેવી પ્રવૃતિઓ ખુબ ઉત્સાહથી અમારા સૌરાષ્ટ્ર જૈન સમાજ દ્વારા જુદી જુદી પ્રવૃત્તિઓ કરવામાં આવશે તેમ પ્રમુખ પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું દરમિયાનમાં સંસ્થાના મંત્રી અને પ્રિન્ટિંગ વ્યવસાય સાથે સંકળાયેલ અમીશભાઈ શાહે જણાવ્યું હતું કે પ્રતિ વર્ષ સૌરાષ્ટ્ર જૈન સમાજ દ્વારા વર્ષ દરમિયાન થયેલ જુદી જુદી તપસ્યાઓના તપસ્વીઓનું બહુમાન કરવામાં આવ્યું આજે પણ આઠ ઉપવાસ એકવીસ ઉપવાસ એકાવન ઉપવાસ અડસઠ ઉપવાસ સિદ્ધિ તપ ઉપવાસના તપના તપસ્વીનું બહુમાન કરવામાં આવ્યું તથા સ્કૂલમાં અને કોલેજોમાં પ્રથમ આવેલ વિદ્યાર્થીઓ સીએ સી એસ પધારે શહેરના પ્રથમ નાગરિક એવા મેયર સોનીએ સમાજની ગૌરવ ગાથા ગાઈ હતી જૈન સમાજનો કેટલો મોટો ઉપકાર છે તેના દ્રષ્ટાંતો આપ્યા દરમિયાનમાં ભાજપના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીએ પણ પોતે પાટણમાં જન્મ લઈને જૈન કુટુંબની પાસેથી તેમને ઘણા સંસ્કાર મળ્યા છે તેમ જણાવ્યું પાટણના જૈન આચાર્ય હેમચંદ્રાચાર્યના નામની યુનિવર્સિટી પણ પાટણમાં આવેલી છે અને એમના જીવનમાંથી તેમણે ખૂબ પ્રેરણા મળી છે તેમ જણાવ્યું હતું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન વિશે વાત કરીને જૈનો આમાં પ્રમુખ ભૂમિકા ભજવી શકે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને સમાન સિવિલ કોડ અંગે કેન્દ્ર સરકાર હાલમાં જે સજેશન્સ મંગાવી રહ્યા છે તેમાં આખો સમાજ જોડાઈને દેશમાં સમાન સિવિલ કોડ લાવવામાં આવે તે માટે પણ અગ્રણી ભાગ ભજવી તેવી હાકલ કરી હતી દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે અમારા જૈન સમાજ તરફથી યુનિફોર્મ સિવિલ કોડ માટે ફોર્મ ભરીને તથા લિંકમાં લોકોને સમજાવી અને સમર્થન આપવા માટે કાર્યક્રમો કરીશું તેવી સભામાં જાહેરાત કરી હતી આજના કાર્યક્રમમાં જૈન સમાજના એકમાત્ર કોર્પોરેટર રાખીબેન શાહ ભાજપના મહામંત્રી બાપુ તથા મંત્રી લકુલેશ ત્રિવેદીનું પણ બહુમાન કરવામાં આવ્યું હતું એમ જયનગરની અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું શ્રી સૌરાષ્ટ્ર જૈન સમાજના શક્તિ ગ્રુપ તથા સૂર્ય ગ્રુપ દ્વારા થયેલ પ્રવૃત્તિઓની સરાહના કરવામાં આવી હતી આજના કાર્યક્રમમાં જૈન સમાજના શ્રેષ્ઠ વિનુભાઈ શાહ મહેન્દ્રભાઈ પુનાતર ઉદ્યોગપતિ ભરતભાઈ ટોલિયા અશ્વિનભાઈ દોશી અતુલભાઈ શાહ રાજુભાઈ શાહ જયેન્દ્રભાઈ શાહ શું મંગલમ રચના જયેશભાઈ ગાંધી જૈન પ્રગતિ સેન્ટરના હાર્દિક શાહ તથા યુનિવર્સિટીના સેનેટ મેમ્બર તમે જાણીતા જૈન અગ્રણી દીપક શાહ સહિત અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિવ્યાંગભાઈ તથા સિજલબેન શાહે કર્યું હતું આજે શ્રી સૌરાષ્ટ્ર જૈન સમાજ દ્વારા એમની બોતેરમી વાર્ષિક સભા હતી આ સરસ કાર્યક્રમની અંદર વડોદરા શહેરના પ્રથમ નાગરિક એમાં મેયર પિંકીબેન સોની તથા ભારતીય જનતા પાર્ટીના નવનિર્વાચિત નવનિયુક્ત જે પ્રમુખ છે ડૉક્ટર જયપ્રકાશ સોની એ ખાસ વિશેષ મહેમાન હતા આપણી સાથે અત્યારે આપણા મેયર પિંકીબેન સોની છે પ્રમુખ છે અમારા પ્રશાંતભાઈ અને બધા ટ્રસ્ટી મંડળ જયંતભાઈ વગેરે અમીશભાઈ આપણે બેન મેયરબેનને પૂછીએ આજનું જે સમાજ જે છે સમાજની

આઝાદીના અમૃત મહોત્સવમાં જ્યારે આ જૈન સમાજ પણ પંચોતેર વર્ષ પૂર્ણ કરી અને છોતેરમાં વર્ષના મંગલ પ્રવેશ એટલે કે પણ અમૃત મહોત્સવ આજે સૌ ભેગા થઈ અને ઉજવણી કરી જૈન સમાજ જે અહિંસા પર્વો ધર્મ સંસારના સૃષ્ટિના કોઈ પણ જીવને કોઈ જ પ્રકારની તકલીફ ન પડે એની ચિંતા રાખી અને જ્યારે આ સમાજ આગળ વધી રહ્યો છે આદરણીય વડાપ્રધાન શ્રી અત્યારે આપણા ભારત દેશને આપણે સૌને આપણું સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ સાથે જોડી રહ્યા છે અને ગ્લોબલ વોર્મિંગની અસરોથી સમગ્ર વિશ્વ જ્યારે ત્રસ્ત છે ત્યારે જૈન સમાજના સ્વરૂપથી ભગવાન શ્રી મહાવીર સ્વામીના પ્રથમ ઉપદેશથી આ ગ્લોબલ વોર્મિંગનો વિષય હોય કે પછી સર્વ જીવન પ્રત્યે સંભાવ રાખો આ જૈન સમાજ જે જીવી રહ્યો હતો એ વસ્તુને અત્યારે આદરણીય વડાપ્રધાનશ્રીએ સમગ્ર દેશના સારા અને સુંદર ભવિષ્ય માટે કેટલીય વસ્તુ એમનાથી અપનાવી છે નાના બાળકો જ્યારે કોઈ જીવને નુકસાન ના થાય તે માટે ફટાકડા ન આ પોલ્યુશનના કારણે આજે ગ્લોબલ વોર્મિંગની અસરોથી સમગ્ર વિશ્વ સ્વસ્થ છે તો આ પોલ્યુશન પર કંટ્રોલ કરવા માટે જૈન ધર્મના શરૂઆતથી આના પ્રયોજનો કરવામાં આવ્યા હતા તો સાથે સાથે ધાર્મિક પરંપરા પોતાના પોતાની પછીની પેઢીને એના પછી આવનાર પેઢીને એટલે કે ભવિષ્યના વિશ્વના સર્જનમાં જૈન સમાજ પોતાના ધર્મ અને પોતાના રાષ્ટ્રવાદને બાળકોના મૂળમાંથી કહેવાય છે કે બાળક એ એક કોઈ શ્લેઠ જેવું હોય છે માગણ જેવું તેનું મન હોય છે ત્યારે એમાં આવી રીતે જીવ પ્રત્યે દયાભાવ રાખવો કે પછી